છે ત્યારે એક પછી એક વિવાદ સામે આવી રહ્યા છે. ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ શરૂ થયેલું ક્ષત્રિય આંદોલન ભાજપ માટે માથાના દુખાવા સમાન બન્યું છે. ત્યારે હવે કોળી સમાજે ભાજપ સામે બાયો ચડાવી છે. મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કરાયેલ ટિપ્પણીને લઈને કોળી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે ભાવનગરમાં બોટાદમાં કોળી સમાજના યુવાનો દ્વારા બોટાદના ગઢડાના સામાકાંઠા વિસ્તારમાં હવન કરીને વિરોધ કરાયો હતો. કોળી સમાજ વિરુદ્ધ કરેલ બફાટના વિરોધમાં માતાજી કનુ દેસાઈને સદબુદ્ધિ આપે તે માટે હવન કરી વિરોધ કરી કનુ દેસાઈ હાય હાયના સૂત્રો યુવાનોએ લગાવ્યા હતા. કનુ દેસાઈ સામે ભાજપ મોવડી મંડળ તાત્કાલિક પગલાં ભરે તેવી યુવાનોએ માંગ કરી હતી.
આજે ગઢડા શહેરના તમામ કોળી સમાજના આગેવાનો અહીંયા યુવાનો ભેગા થયા છે. જે કનુ દેસાઈએ જે કોળી સમાજ વિશે બે ફાર્મ વાણી વિલાસ કર્યો છે, કોળી સમાજને કાંઈ એનું લઈ લીધું નથી કે એ કાંઈ અમારા કોળી સમાજને ત્યાં કાંઈ નાખી જતા નથી. તો જે આ અહંકાર કનુ દેસાઈની અંદર છે, અહંકાર રાજા રાવણનોય નથી ટક્યો, જેને હોનાની નગરી હતી એ ધૂળ ચાટતા થઈ ગયા છે. તો આવા કનુ દેસાઈ જે આવા મોટા હોદ્દા ઉપર હોય, કેબિનેટ મંત્રી હોય, તો આવાને તાત્કાલિક ભાજપ એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે અને આ કનુ દેસાઈ છે એ કોળી સમાજની માફી માંગે, નકર આવનારા દિવસોની અંદર આ કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે અને જે આ કનુ દેસાઈએ વાણી વિલાસ કર્યો છે તેનો ઈંટનો જવાબ પથ્થરથી આપશે. એ અમે આજે આચારસંહિતાના અનુસંધાને અમે કોઈ જાતનું ઓલું ન થાય અને અમે અમારા સંયમમાં રહી અને માતાજીના મંદિરે હવન કરી અને આ કનુ દેસાઈની જે બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એને એક બુદ્ધિ સારી એવી આવે એવી માતાજીને પ્રેરણા આપી અને માતાજી મોરે અમે હવન કરી અને આ આજે હવન કર્યો છે.
હિંમતનગરના પાણપુર પાટિયા પાસે ગત રાત્રિના સમયે અચાનક સ્ક્રેપમાં આગ લાગી હતી.